નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે તારીખ પચીસ ચાર બે હજાર ચોવીસ વાર ગુરુવારના ઊંઝા બજારના સો ટકા સાચા બજાર ભાવ જોઈએ એમ છીએ, તે પણ આજના તાજા બજાર ભાવ. ચાલુ શરૂ કરીએ. ઊંઝા પચીસ ચાર બે હજાર ચોવીસ પાક નીચો ભાવ અને ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે જીરું ચોત્રીસો વીસથી છ હજાર સાતસો અગિયાર, પછી છે ઈસબગુલ બે હજારથી સત્યાવીસો એકસઠ, ને આમાં છેલ્લે છે વરિયાળી નવસો એકાવનથી સાત હજાર બસો પચાસ. ને આગળ છે જીરાનો ભાવ થોડોક વધ્યો લાગે છે. ને આગળ છે સુવા આઠસો એકાવનથી તેરસો, પછી છે અજમો એક હજાર પચીસથી પાંત્રીસો, ને આમાં છેલ્લે છે હવે રાયડો, જેનો નીચો ભાવ છે એક હજાર ત્રીસ ને ઊંચો ભાવ છે પણ એક હજાર ત્રીસ. આવી જ રીતે દરરોજના સો ટકા સાચા અને તાજા બજાર ભાવ જોવા માટે વિડીયોને લાઇક અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમને સૌથી પહેલાં અમારો વીડિયો ને બજાર ભાવ મળી રહેશે.